સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. આજે આપણે બનાવશું kathiyawadi પદ્ધતિથી લીલી ચોળીનું શાક. એના માટે મેં બસો ગ્રામ લીલી ચોળી લીધી હતી. મેં કાપીને સરસ ધોઈને એવી રીતે રાખી દીધી છે. એક ગ્રીન મરચી લીધી છે, વીસથી પચીસ લસણ લીધા છે, એક કાંદો છે, એક ટમાટર લીધું છે, એક બટેટું લીધું છે, બે ચમચી જેટલું કાશ્મીરી મરચું લીધું છે. આપણે kathiyawadi પદ્ધતિથી બનતી લસણની ચટણી જોઈ લઈએ. એની માટે હું આ લસણ છે એને છોલી લઉં છું અને એમાં કાશ્મીરી મરચું જે છે એ એડ કરી દઉં છું. હવે આપણે ગ્રેવી માટે કાંદો અને ટમાટર છે અને એમાં એક ગ્રીન મરચી એડ કરીને આપણે આની પેસ્ટ બનાવી લઈશું. તો હવે આપણે શાક બનાવવાની શરૂઆત કરી દઈએ. કુકરમાં બનાવવાનું છે આપણે શાક. તો એમાં મેં ત્રણ પાવડા જેટલું તેલ લઈ લીધું છે. રાઈ એડ કરી દઉં છું. રાઈને આમ સરસ એવું તતડવા દેવાનું, જેથી રાઈ કચ્ચી ના રહે. હવે આપણે એમાં હિંગ એડ કરી દઈશું. કાંદા અને ટમાટરની જે પેસ્ટ બનાવી હતી એ આપણે એડ કરી દઈશું. થી ચાર મિનિટ જેટલું આપણે એને સાતળવા દેવાનું છે, જેથી કાંદાની જે સ્મેલ હોય એ નીકળી જાય અને થોડું તેલ પણ છૂટું પડી જાય. ગેસ સ્લો કરી દીધું છે. હવે એમાં આપણે લીલી ચોળી ઉમેરી દઈશું. આ જે લસણની આપણે ચટણી બનાવી હતી એ આપણે આમાં ઉમેરી દઈશું. બટાટા એડ કરી દઈએ. એક ચમચી જેટલું ધાણા જીરા પાવડર, પાંચ ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું. મિક્સરના જારમાં આપણે પેસ્ટ બનાવી હતી, એમાં પાણી એડ કરી દીધું છે, એ એડ કરી દઉં છું થોડુંક શું. પાણી એટલે એડ કર્યું છે બે ત્રણ ચમચી જેટલું, જેટલી આપણે મસાલા એડ કર્યા છે એ નીચે ચોંટી ના જાય અને બળી ના જાય. પાંચ ચમચી જેટલું આપણે મીઠું એડ કરશું. તમે તમારા સ્વાદ મુજબ એડ કરી શકો છો.
લગભગ પાંચ મિનિટ જેટલું થઈ ગયું છે આપણે મસાલા એડ કરીને. હવે એમાં તમને જે પ્રમાણે રસો જોઈએ એ પ્રમાણે પાણી એડ કરશું આપણે. મેં એક નાનું કપ જેટલું પાણી એડ કરી દીધું છે. હવે આપણે કુકર બંધ કરી દીધું છે અને ત્રણ સીટી લઈ લેવાની છે. તો રેડી છે આપણી લીલી ચોળી અને બટેટાનું શાક kathiyawadi પદ્ધતિથી. તમે પણ એકવાર નક્કી ટ્રાય કરજો.